નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડિયા. હવે આજે આપણે નવા ખીજડીયા ગામે આવ્યા છીએ, બરોબર? અને એક જીરાની વેરાયટી છે જે આપણે સોનાલિકા 7, તેનું આ ફિલ્ડ છે. આપણે ખેડૂત સાથે વાત કરીએ કે આમાં શું ખાસિયત છે અને ઘણા દિવસથી એણે પાયું નથી કે સુકારો નથી, તો આનું કારણ શું છે? તો સૌપ્રથમ તમારું નામ?
મારું નામ વિશાલ શૈલેષભાઈ ગોસ્વામી,
બરોબર. તમારું ગામ?
નવા ખીજડીયા, તાલુકો જિલ્લો અમરેલી.
આ કેટલા વીઘાનું તમે વાવેતર કરેલું છે?
6.5 વીઘાનું વાવેતર કરેલું છે.
અને વેરાયટી કઈ છે?
સોનાલિકા 7 છે અને 17/11/2024નું વાવેતર છે આ.
બરોબર. તમને બીજી વેરાયટી કરતાં કેવી લાગી?
નાના 12 દિવસનો આનો ઉગાવો સારો છે અને તેમજ ક્યાંય પણ સુકારો કે એવું કંઈ રોગમાં નથી એમાં અત્યારે.
બરોબર. તમને અત્યારમાં વીઘે કેટલું થાય એવું લાગે છે?
મારી ગણતરી હિસાબે તો 15 મણની આસપાસ ઉતારો આવે એવી શક્યતા છે એમાં.
બરોબર. ક્યાંય આખા ફિલ્ડમાં આપણે આટો માર્યો, ક્યાંય સુકારો નથી, ક્યાંય કાળિયો નથી, બરોબર? અને એક જ ધારું આપણું જીરું છે.
હા હા,
અને આમાં કેટલા દિવસ આપણે પાણ મૂકી દીધેલું છે?
ક્લિયર વાતનું પાણી મૂકી દીધેલ છે અને આ મિનિમમ 30 દિવસ ત્યાં પાણી મૂકી દીધેલું છે હાલમાં.
છતાં પણ તમે જુઓ મિત્રો, બેથી બીજો માળ કમ્પ્લીટ થઈ ગયો છે અને ત્રીજા માળની શરૂઆત થઈ રહી છે, બરોબર? એટલે આમ કહી શકાય તો આ વેરાયટીની કેપેસિટી સારી છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે, ફૂટાવ શક્તિ સારી છે, પ્રોડક્શન તેનો દાણો પણ લાંબો છે, બરોબર? એટલે બધી રીતે સોનાલિકા 7 સારું છે. તો આ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
ના ના, ચોક્કસથી આ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ.
આભાર, ધન્યવાદ.